નમસ્કાર, જોહાર. ધરમપુર ખાતે જે ડેમ હટાવો અને સમિતિની જે મિટિંગ હતી, આજે રેલી હતી અને રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આપણી સાથે ડેમ સમિતિના આગેવાનો છે, એમની સાથે વાત કરીશું. કમલેશભાઈ, જે રીતની આજે રેલીમાં ખૂબ મોટી જનમેદની ઉમટી પડી છે અને લોકો પોતાના હક અધિકાર માટે આજે આવ્યા છે, અને તમે શું કહેશો આ બાબતે?
આ ચોક્કસપણે હું કહેવા માંગુ છું કે હવે આદિવાસી જાગૃત થયા છે, ભણ્યા ગણ્યા છે, ક્યાં શું થાય ને કોણ શું વાત કરે છે એ ખબર પડે છે. એટલે આજે જે ડેમ બારાની રેલી હતી તેમાં પણ અત્યારે જે સરકાર ઘણા બધા પ્રશ્નો ઉભા કરીને જે લોકોને હેરાન પરેશાન કરી છે, અજારકતા ફેલાઈ રહેલી છે, દબાણ કરેલી છે, પોલીસને આગળ કરેલી છે, પોતાની નાકાબી છુપાવવા માટે બધું ઘણું બધું કરેલી છે. ત્યારે લોકો જાગૃત થયા છે. ત્યારે આજે ડેમબારામાં અહીંના જ નહીં, ઉમરગામથી દાહોદ સુધીના લોકો બધાના અલગ અલગ પ્રશ્નો હોય છે, એ અલગ અલગ પ્રશ્નો લઈને એક એકને સહકાર આપતા થયા છે. એટલે આજે સ્વયંભૂ લોકો ઉમટી પડ્યા છે.
અને આજે તમે જ્યારે આયોજન કર્યું, આક્રોશ રેલીનું આયોજન થવામાં આવ્યું ને જે બે ચાર દિવસ જે પાછલા જે છે એ ખૂબ ગરમા ગરમી અને એકબીજા પર પક્ષાક્ષેપ થયા અને ગરમા ગરમી થઈ, એ ટાઈમમાં તમને કોઈ કહેવામાં આવ્યું કે તમે આ રેલી ન કરતા, તમને ડિટેન કરવામાં આવશે, એવું કોઈ ઘટના બની ખરી?
ચોક્કસ ચોક્કસ, આ છે ઘણા સમયથી આ ડેમ વાળો પ્રશ્ન હતો. જયારે વ્યારાને જાવ તો ઝીંક પ્રોજેક્ટ છે, નર્મદામાં જાવ તો સ્ટેચ્યુ ઓફ યુનિયનનો પ્રશ્ન છે, આદિવાસીના ઘણા બધા એવા પ્રશ્ન છે. એટલે લોકો જાગૃત થઈને ભેગા તો થયા હતા, પણ જયારે આ પ્રશ્ન આવ્યો ત્યારે લોકોએ કહે કે હવે જૂઠાણું ફેલાવે છે, ભાજપ વાળા કહે કે અમે રદ કર્યો છે, કોંગ્રેસ વાળા કહે કે આ ચાલુ રાખવાનો છે. ત્યારે જે નાનો સમાજ છે એને ખબર નથી કે ડીપીઆર શું છે, એટલે તેના માટેનું જયારે આયોજન કર્યું ત્યારે લોકોએ એક એક બાજુને આક્ષેપબાજી કરતા થયા. પરંતુ જે કરવું હતું કે લોકોને જાણકારી આપવી હતી તે જાણકારી આપી નહીં. અને આ ચૌદ તારીખનું તો આયોજન પહેલેથી જ હતું અને પોલીસો તો આ વખતે સરકારનું દબાણ હોય છે એટલે પરમિશન તો આપતા નથી. પણ હવે જાગૃત થયા છે કે ડિટેન કરે કે એકસો ચુમ્માલીસની કલમ લગાવે કે જોકર કરવું પડે છે, કેમ કે આજે પોતાના હકનો સવાલ છે, પોતાના પેટનો સવાલ છે, એટલે લોકો નીકળ્યા છે, સ્વયંભૂ નીકળ્યા છે.
સ્વયંભૂ નીકળ્યા.
હા,
આપણે કમલેશ પટેલ સાથે વાત કરીને આપણી સાથે સમિતિના પ્રમુખ બાળકુભાઈ. બાળકુભાઈ, સમગ્ર રેલીનો ભાર તમારા ઉપર છે કે તમે જ મેઇન છો, મુખ્ય છો, તો તમારી સાથે કોઈ દાબ દબાણ કરવામાં આવ્યું, તમને કહેવામાં આવ્યું કે રેલી ન કરતા, એવું તો કોઈ ઘટના થઈ આ બે ચાર દિવસમાં?
ના, રેલી વિશે મને કોઈ દાબ દબાણ કરવામાં નથી આવ્યો, પણ જે અમારા ભાઈઓ વઘઈથી આવે છે એમને પોલીસને આગેવાની આગળ કરીને અમારા ભાઈઓને ડિટેન કરવામાં આવ્યા છે. કંઈક ને કંઈક સરકાર અમારાથી છુપાવવા માંગે છે, એના કારણે અમારા ભાઈઓને ડિટેન કરવામાં આવ્યા છે.
અને જે રીતે કાલે એક આપણા સાંસદશ્રીએ લેટર આપ્યો છે અને એમણે જણાવ્યું છે કે આ પ્રોજેક્ટ હવે પૂરો થાય છે અને આ વિષય બી અહીંયા પૂરો થાય છે, એવું બી એમણે સોશિયલ મીડિયા માધ્યમથી અને મીડિયા માધ્યમથી કહ્યું છે.
ને તો છતાં બી અહીંયા આટલી મોટી જનમેદની ઉમટી પડી છે અને આરોપો લાગ્યા છે કે તમે ગેરમાર્ગે દોરો છો, એના માટે તમે શું કહેશો?
ગેરમાર્ગે નથી જરા. પહેલા તો હું કહીશ કે કઈ કેટલા જુઠ્ઠાલાલ આગળ પણ આવી ગયા. સી આર પાટીલના ચેમ્બરમાં પણ અમને બોલાવવામાં આવ્યા હતા, ત્યારે એ લોકો તમામ મંત્રીમંડળ ત્યાં હતું અને બે હજાર બાવીસમાં રદ કરવામાં એ લોકોએ કીધું કે અમે રદને પ્રોજેક્ટને રદને સ્થગિત કરીએ છીએ. અમને ચૂપ કરી દેવામાં આવ્યા. એ લોકોએ રદને સ્થગિત તો નહીં કર્યો, પણ બીજા બે નવા ડેમ ખાટામાં અને આવતા તે પ્રોજેક્ટ તૈયાર કરવા માટે અમને ચૂપ કરીને બે ડેમની નવી તૈયારી એ લોકો બતાવી છે અને ડેમના પછાડી દસ કિલોમીટર પર બીજા બેરેક બનાવવાની વાત કરી છે, અમને છુપાવીને ચૂપ કરીને.
કરીને તો એમાં કેટલા ગામો વિસ્થાપિત થાય છે અને વિસ્થાપિતોની વેદનાને લઈને આજે આ બધી પબ્લિક ઉમટી પડી છે,
એ લોકોના જૂનો એ લોકોના અહેવાલ છે, જૂનો ડીપીઆર જૂના પર સર્વે પરથી ડીપીઆર પ્રોજેક્ટ કરેલો તૈયાર કરેલ છે. એકસઠ ગામડા જ બતાવેલા છે, પણ લગભગ બસો ને અઠ્યાસી જેટલા ગામડા ગુપ્તચર માહિતી હિસાબથી બસો ને અઠ્યાસી જેટલા ગામડા જાય છે અને સાડા પાંચ લાખથી વધારે વસ્તી અહીંથી વિસ્થાપિત થાય છે.
વિસ્થાપિત થાય છે. તો આજે આ સમગ્ર ઘટના અત્યારે ત્રણ ચાર દિવસથી ચાલી રહ્યું છે. સાંસદશ્રીએ પણ નિવેદન આપ્યા, ધવલ આનંદભાઈએ પણ નિવેદન આપ્યા અને સમગ્ર આરોપ લાગ્યો કે આ કોંગ્રેસ પ્રેરિત રેલી છે. પણ અહીંયા મેં જોયું છે કે ભાજપના આગેવાનો પણ આવ્યા છે અને એમણે પણ સહકાર આપ્યો છે. તો એના માટે તમે શું કહેશો?
આ રેલી અમારી બિન રાજકીય રેલી છે, બધાને જાણ કરેલી. અને આજે અત્યારે અહીંયા મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે કેશવભાઈ જેવા કઈ કેટલા નેતા કોંગ્રેસ ભાજપ છોડીને આદિવાસી અસ્તિત્વ બચાવવાના સાથ સહકારમાં બધા આવેલા છે, બે પાર્ટીના છે.
પણ જે આરોપો લાગી રહ્યા છે કે કહેવામાં આવ્યું છે કે આ તો ફક્ત આનંદભાઈ એ કરે છે, કોંગ્રેસ આ કરે છે, તે કરે છે, પણ હકીકતમાં શું છે?
અનંતભાઈ આદિવાસી આગેવાન છે. કોઈ દિવસ અનંતભાઈ આટલી સત્તર અઢાર રેલીમાં આવે એમનો પ્રચાર કર્યો નથી. માત્ર ને માત્ર આદિવાસી આગેવાન તરીકે અનંતભાઈ અમારા રેલીમાં આવે છે.
આપણી સાથે એક બીજા યુવા છે, એમની સાથે વાત કરો. ચિરાગભાઈ, જે રીતે આ રેલી જે છે અને આ રેલી સફળ થઈ છે, આ જોઈને તમે એના માટે શું કહેશો?
અમને ખૂબ જ ખુશી છે કે આજે પણ આદિવાસી સમાજ એક છે. આદિવાસી સમાજ આજે ફક્ત જે ડેમના વિસ્થાપિતો છે એટલા નથી, એટલો પૂરતો નથી, પણ સંપૂર્ણ આદિવાસી વિસ્તારમાંથી લઈને મહારાષ્ટ્ર સુધીના લોકો અહીંયા આવ્યા છે અને આ રેલીમાં જોડાયા છે, ત્યારે આ રેલી સફળ સફળ કરી છે.
જે રીતે રેલીને એના માટે પણ બહુ બધા પ્રયત્નો થયા કે ન થાય, આદિવાસીઓ ગેરમાર્ગે દોરાય છે ને એવા પણ આક્ષેપો લાગ્યા છે. સમાજ સમાજમાં જ આપણે બધા વિવાદ ઉભો થયો એવું પણ એક ટાઈમે ઘર્ષણ દેખાઈ આવતું હતું. પણ અત્યારે તમે આ રેલી છે અને જે આવેદન પત્ર આપવા જઈ રહ્યા છો, તો હવે આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ પણ આ રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની છે કે જ્યાં સુધી શ્વેતપત્ર ન મળે, શ્વેતપત્રથી પણ એક સ્ટેપ અગાડી વધીને જ્યાં સુધી અમને ફંડામેન્ટલ અમને જ્યાં સુધી પ્રકૃતિના મૂળભૂત અધિકારો બંધારણમાંથી પાર પાસ ન કરવામાં આવે અને બંધારણીય હક ના મળે ત્યાં સુધીની આ લડાઈ ચાલુ રહેશે.
લડાઈ ચાલુ રહેશે. એટલે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો તમે જોઈ રહ્યા છો મારી આસપાસ બેનરો, પોસ્ટરો અને સૂત્રોચ્ચાર સાથે પોતાની જળ, જંગલ, જમીન અને પોતાની સંસ્કૃતિ, પોતાની અસ્મિતા બચાવવાની માટે આજે રસ્તા ઉપર નીકળી આવ્યા છે. અને એના માટે જ લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો. લોકોનો પણ એક જ પ્રયાસ હતો, એક જ જવાબ હતો કે અમારે એક જ વાતમાં, એક જ શબ્દમાં અમારે ડેમ નથી જોઈતો, નથી જોઈતો અને નથી જોઈતો. એ જ સવાલ, એ જ જવાબ બધાના હતા. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.